શ્રીફળ જિલ્લા કરતા વધારે છે. જો અહીંયા સુધી તો કઈ વાંધો નથી આવ્યો. અંદર જઈએ છીએ, જો કેમેરા ચાલુ રાખવા દેતા હશે ને તો તમને મા ચામુંડના દર્શન કરાવીશું. તો માતાજીના મસ્ત મજાના તમે બધા દર્શન કરી લીધા હશે અને પાછળ માતાજીનું સાનિધ્ય છે. ઘણું બધું ટ્રાફિક છે આગળ અને અમે છે ને પાછળ છીએ. બધા અલગ અલગ વિખરાઈ ગયા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં હશો ને? અમે પણ ખૂબ જ મજામાં છીએ. આજ તો ખૂબ જ મજામાં છીએ, કેમ કે આજે પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડમાના ધામમાં.
હા, એટલે સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ચામુંડામાં. અત્યારે પહોંચી ગયા છીએ માં ચામુંડના ધામમાં ચોટીલાની અંદર. અત્યારે તો ઘણો બધો આનંદ છે, કારણ કે અમારા કુળદેવી માતાજી છે ને, અત્યારે અમે પહોંચી ગયા છીએ માતાજીના ધામમાં.
ચોટીલા. ઓલા ભાઈ કે કે ઈ કેમ એમ કરે છે ઈ? ઓલા શ્રીફળ વેચતા હતા ને.
માતાજીના ધામના પૂરા તમને દર્શન કરાવશું, કેવો નજારો છે ચોટીલાની અંદર, તમને બધું વિગતવાર બતાવીશું.
ચુંદડી ધારી.
આ ક્યાં પાછળ રહી ગયા? માઇક ચાલુ છે? હા, ચાલુ જ છે. તો ચોટીલાની અંદર કેવો નજારો છે, કઈ રીતનું બધું છે, એ બધું તમને બધા વિગતવાર માતાજીના દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
ચોટીલા જતા હતા ને કે આજે હગા મળી ગયા. આ કઈ સુધરી જ નહીં, આવીને આવી જ રહી. હા, તો તમે ક્યારે જાવ છો ઘરે પાછા? બાકી છે? માં જીજુ નથી આવ્યા? આ બાજુ ને કરો ઉડાડી દે. જો હગા મળી ગયા હતા ને હવે પાછા જાય છે માતાજીના ડુંગર બાજુ દર્શન કરવા માટે.
તમને કેવાય
અમે દર્શન કરવા જતા હતા ને કા ધજાના દર્શન થઈ ગયા. જો ભાવિક ભક્તો છે ને ધજાના દર્શન ચડાવવા જાય છે.
નમ્ર વિનંતી છે કે શ્રીફળ તેમના નિયત કરેલા સ્ટેન્ડ પર વધેરવું. શ્રીફળની સાથે આરતીની યાદી કે વાહન વ્યવહાર તોડવો નહીં.
જો ધજા ચડા. ફાઇનલી અમે ધીમે ધીમે ડુંગરો ચડવા માંડ્યા છીએ. બીજા પાછળ છે, અમે આગળ વહી આવ્યા છીએ. એવું છે ને, થાકી ગયા થોડાક? કાંઈ કેવલ
હા.
થાકડો લાગે છે, પણ ધક્કા મારમાં જાય બે હેઠા દરદરતા. હા, બધા બેસી ગયા, થાકી ગયા. અને આગળ તે ઘણું ટ્રાફિક છે હો, જોજો તમે. ટ્રાફિક છે ને એટલા માટે થોડોક વધારે થાકડો લાગે.
ઘણું બધું ટ્રાફિક છે આગળ, પણ અમે છે ને પાછળ છીએ. બધા અલગ અલગ વિખાઈ ગયા છે. હા, એ ગયા બધાથી અમે બી આગળ છીએ, બીજા બધા પાછળ છે. અને તડકો એટલો બધો છે ને હાવે છે, એટલા માટે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલામાં, ચામુંડમાના ધામમાં પહોંચી ગયા છીએ અને દર્શન કરવા માટે જઈએ છીએ. જો શૂટિંગ ઉતારવા દેતા હશે ને તો તમને બધાને જરૂરથી દર્શન કરાવીશું. હા, શૂટિંગની તો બહુ ખબર નથી અંદર ઉતારવા દેતા હોય કે ન ઉતારવા દેતા હોય. જો ઉતારવા દેતા હશે તો જરૂરથી તમને બધાને મા ચામુંડના દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જો અહીંયા સુધી તો કઈ વાંધો નથી આવ્યો, અંદર જઈએ છીએ. જો કેમેરા ચાલુ રાખવા દેતા હશે ને તો તમને મા ચામુંડના દર્શન કરાવીશું. હે માં ચંડમુંડની હરનારી માં ચામુંડા, બોલીએ ચામુંડા માત કી જય. જો ધજા પોગી ગયો અત્યારે, જો હારવર પોગી ધજા. આ જો બીજી ધજા જાય છે. માતાજીના મસ્ત મજાના તમે બધા દર્શન કરી લીધા હશે અને પાછળ માતાજીનું સાનિધ્ય છે, તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અહીંયા ઉપર જો આ રીતનું કંઈક દર્શન છે. અહીંયા માતાજીના સિંહની સવારી છે, એટલા માટે સિંહે મસ્ત મજાનું મેકેલા છે. અહીંયા કાળ ભૈરવ દાદા છે, એટલે જય કાળ ભૈરવ દાદા. અને શ્રીફળ વધેરે છે બધાય. આ સાઈડ શ્રીફળ વધારવાનું છે. શ્રીફળ જીલા કાકા વધેરે છે. જય માતાજી. મસ્ત ફાટ્યું કા? વાહ કાકા વાહ વાહ વાહ. લે લઈ લો ચણામટ લઈ લો માતાજીનું લઈ લો, તમે લઈ લો. અમારા માસીની છોકરી છે, પ્રસાદી કરવા ધરવા આવ્યા હતા લાપસી. તું તો પણ બધાને પ્રસાદી વેચી દેશ.
ચોટીલાની અંદર આવ્યા છીએ અને ધજા ચડાવવા વ્યક્તિ આવ્યો હોય ને એ લોકોના ઢોલ શરણાઈ વાગે છે, એટલે મને કદાચ અવાજ મારો ક્લિયર આવતો હોય કે ના આવતો હોય તો પેરેલી કાકી ને જાહલ ને એ બધા અત્યારે આવી ગયા છે. જાહલ જાહલ બંગા થાય એટલે એને નીંદર આવે છે. સમજો. ઓહો, હાલો હાલો મૂકી દેજો. કાંઈ વાંધો નહીં, અત્યારે જાય છીએ અમે. ચામુંડ માના દર્શન કરીને કેવું લાગ્યું બેન? માંડ માંડ ચડીએ કે તું? કાંઈ વાંધો નહીં, થોડું કષ્ટ પડ્યું પણ માતાજીના દર્શન તો થઈ ગયા. આપણા ભાગમાં ક્યાં હોય માતાજીના દર્શન? હે કાંઈ એટલે એ છે નીચે છે મારા ભાઈ ને છે. માતાજીના દર્શન કરીને અમે અત્યારે નીચે ઉતરીએ છીએ અને અહીંથી ડુંગર ઉપરથી માતા ચોટીલા શહેરનો વ્યૂ કેવો દેખાય છે જરીક જોઈ લેજો. બહુ જ મસ્ત વ્યૂ આવે છે. અને અમે જો અમારે જાહલબેન સૂઈ ગયા છે, કારણ કે અમે એ સૂઈ ગઈ હતી ને એટલે અમે બે પેલા ડુંગરો મેં કીધું ઉતરી જાય, બીજા બધા દર્શન કરે છે હજી અને ફોટા સેશન ને બધું ચાલુ છે. પણ મેં કીધું આપણે છે ને જાહલબેન સૂઈ ગયા છે એટલા માટે મેં કીધું આપણે ધીમે ધીમે હળવું હળવું ઉતરી જાય. અને કેમેરા ફોકસ એટલા માટે હું નથી કરી શકતો, એનું કારણ છે નીચે દાદરામાં ધ્યાન રાખવું પડે, નકર ઓટોમેટિક ઉતરાય જાય. તો કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે દાદરા ઉતરી જાય, પછી નીચે જઈને જ મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ડુંગરો ઉતરી ગયા અને ફોટા સેશન ચાલુ છે. અને પાછળ તો જોતા દર્શો જેમ દિવસ પસાર થતો જાય છે ને એમ ભીડ વધતી જાય છે. તો કાંઈ વાંધો નહીં, બીજા બધા અંદર છે હજી અને અમે આગળ વહી આવ્યા છે. એટલે ઘણો બધો આનંદ આવ્યો માતાજીના દર્શન કરીને. કાં જો આ રીતનું કંઈક છે, ખૂબ જ આનંદ આવ્યો માતાજીના દર્શન કરીને. તો કાંઈ વાંધો નહીં, તો હવે બધા આવે પછી જ આપણે માર્કેટમાં બધી બજારે બધી ખરીદી કરવા જઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અમે તો પહેલા ઉતરી ગયા હતા ડુંગરો રીલ્સ બનાવવા માટે ઇન્સ્ટાગ્રામમાં, પણ હવે જો અહીંયા બધા ધીમે ધીમે ઉતરે છે. હાલો હળવા હળવા હાલાઓ. જાહલબેન જાગી ગયા? હાલો હાલો હળવા હળવા. થાકી ગયા. એક આ નીલ અમારે એક ફોટો આપણે પાડી લઈ બધાય બધાય. હે માતાજીના દર્શન તો કરી લીધા, પણ ખરીદી તો કરવી જ પડે, કારણ કે આ લોકોનો જન્મસિદ્ધ અધિકાર છે ખરીદી કરવો. એ કા તારે કાંઈ લેવાનું નથી? હે હે કાંઈ નહીં. હે
તમને લઈ લેતા આમ.
હે ને બસ આ ખરીદી જો આ રીતની કાંઈક બજાર છે. હે લોખંડના નહીં. જો અહીંયા મંદિરે આવ્યા હતા અને છુબીઓની દુકાને છે, મસ્ત મસ્ત માતાજીની બધી છુબીઓ છે, ચામુંડા માતાજીને બધાની, મહાકાળી માની બધાની. કા આ આખી દુકાન સુબીની છે, મસ્ત કલેક્શન છે અહીંયા. આ લોકો જો ઠેરાતા ઠેરાતા હાલે છે, ખરીદી કરવાની છે. ખરીદીમાં હજી તો અમે તો આગળ છીએ, બીજા બધા તો પાછળ છે, હજી ક્યારે આવે કોના ખબર. કેવલ હાટું કંઈક ગોતે છે જો અહીંયા. શું લેવું છે કેવલ તારે?
રમકડા.
આ રમકડા છે, આ રમકડા કહેવાય. કેવલને અમારા કાંડાનો બહુ શોખ. તમન્ના શું લીધું? અરે વાહ, લેવું છે પાકીટ?
જોઉં છું.
લે લે લઈ લે.
હા, પૈસા દઈ દો લ્યો.
હા હા પણ લે, જાણે કેમ ઈ દેવાની ઘોડે કરે.
હા, તે હારે રેવાય, વસ્તુ લેવી હોય તો દઈ તો દીધા ને.
હું ક્યાં આગળ જ હતો. રમકડા ને એવું કઈ પાર નથી, સમજો. રમકડા ને બધું લઈ લીધું કા? હા, એટલે હા, એટલે વાહ, જા મનોજભાઈ આવ્યા. તો કાંઈ ના ના, લે મારા ચાર્જિંગ કરવાનું ફોનમાં, એડિટિંગ કરવું. ના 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 ના, તો કાંઈ વાંધો નહીં. ચોટીલાનો અમારો દિવસ આ રીતે કંઈક પસાર થયો. માતા ચામુંડના પણ તમને દર્શન કરાવ્યા, તો કોમેન્ટમાં જય માતાજી જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, નવા સ્થળ સાથે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લે જય માતાજી જય દ્વારકાધીશ. તો બાય બાય.